દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલી મોડર્ન સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગનો એક ગંભીર અને ચિંતાજનક બનાવ બન્યો છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલી મોડર્ન સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગનો એક ગંભીર અને ચિંતાજનક બનાવ સામે આવ્યો છે. મંડોર લુખડિયા ગામની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની 360 બાળાઓમાંથી 50થી વધુ વિદ્યાર્થીઓની તબિયત સાંજના ભોજન બાદ અચાનક જ લથડતા તંત્રમાં રીતસરની દોડધામ મચી ગઈ હતી. ભોજન બન્યું ઝેર, 50થી વધુ બાળકીઓ બીમાર, હોસ્પિટલમાં કરુણ દ્રશ્યો સર્જાયા છે. પ્રાથમિક માહિતી અનુસાર વિદ્યાર્થીઓએ સાંજના ભોજનમાં કઢી, ખીચડી, રોટલા અને ચણાનું શાક લીધું હતું. આ ભોજન આરોગ્યા બાદ અચાનક જ 50થી વધુ બાળકીઓને ઉલટી અને ગભરામણ થવા લાગી હતી. પરિસ્થિતિની ગંભીરતા જોતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. એક પછી એક એમ્બ્યુલન્સોના સતત સાયરનથી લીમખેડા પંથકમાં ભય અને ચિંતાનું વાતાવરણ છવાઈ ગયું હતું. તમામ બીમાર બાળકીઓને તાત્કાલિક લીમખેડાની સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. તંત્ર હરકતમાં, પ્રાંત અધિકારી દોડી આવ્યા હતા. હોસ્પિટલમાં હાલ તમામ બાળકીઓની સારવાર ચાલી રહી છે. મળતી માહિતી અનુસાર કુલ 56 બાળકીઓની હાલત સુધારા પર છે, પરંતુ કેટલીક બાળકીઓને વોમિટિંગ અને ડાયરિયાની વધુ ગંભીર અસર હોવાથી તેમની હાલત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ લીમખેડા પ્રાંત અધિકારી વાય કે વાઘેલા લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાત્કાલિક ધોરણે દોડી આવ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓના ખબર અંતર પૂછ્યા અને સારવાર અંગેની માહિતી મેળવી. ત્યારે વધુમાં શું જણાવ્યું, આવો સાંભળીએ.
GLRS Mandor Lukhadiya એ જે આ સ્કૂલ ચાલતી હતી એ ત્યાં ધાનપુરમાં ચાલતી હતી, પણ પેલા મકાનના અભાવના કારણે એ લીમખેડા ટ્રાન્સફર થઈ છે. મોડલ સ્કૂલની અંદર અમારું કેમ્પસ છે, એમાં આજે 370 જેટલી સંખ્યા હાજર છે વિદ્યાર્થીઓની. એમાં જ સાંજના ટાઈમે અમે જમવા લાયા રસોડામાં, તો જમવાનું 330એ જમ્યું અને પછી ખીચડી અને રોટલી પૂરી થઈ ગઈ, એટલે બાકીના એ પછી ખાધું છે. પહેલાં લોકોએ ખાધું ને વિદ્યાર્થીનીઓએ એમના હોસ્ટેલમાં ગયા, પછી અમે છેલ્લું જમવાનું બનાવ્યું એ લઈને અમે પછી હોસ્ટેલમાં ગયા તો અડધા પોણા કલાકમાં છોકરીઓને વામિટ થવા માંડી, એટલે લગભગ 17 જેટલી છોકરીઓને થઈ, હજુ બીજી 9 જેટલી આવે છે.
પ્રમાણે હતી કે રાત્રિના 9થી 10 વાગ્યાની આસપાસ મોડલ સ્કૂલ GLRS Mandor, જે લીમખેડા સ્થિત મોડલ સ્કૂલના કેમ્પસમાં હાલ ચાલી રહી છે, ત્યાંથી છોકરીઓ આવી હતી. તેમની કમ્પ્લેન મુખ્ય હતી ઉલટી, ઉબકા તથા પેટમાં દુખાવો.
જે પ્રમાણે અમે એમનો હિસ્ટ્રી લીધી એ પ્રમાણે એમને ખાવામાં કંઈક પ્રોબ્લેમ લાગી હતી અને તેઓ લીમખેડા ખાતે સારવાર માટે 108 તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના વિવિધ એમ્બ્યુલન્સો દ્વારા તેમને અહીંયા વારા પરથી લાવવામાં આવ્યા. લગભગ 55 જેટલી છોકરીઓ લીમખેડા સ્થિત સીએચસી ખાતે દાખલ છે હાલ અને તેઓની તબિયત એકદમ સારી છે તથા 14 જેટલી છોકરીઓને સીએચસી પીપલોદ ખાતે લઈ જવામાં આવી છે તથા સીએચસી દુધિયા અને એસડીએચ બારિયા તેઓને સ્ટેન્ડ બાય મૂક્યા છે. અને રાત્રિના સમયે અમારે પૂરો મેડિકલ સ્ટાફ બધો તૈનાત હતો તથા 9થી 10 જેટલી આરોગ્ય ટીમો પણ તૈનાત કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારીને બધા જ ઘટના સ્થળે હતા. હમણાં હાલ 17થી 18 જેટલી છોકરીઓને ત્યાં હોસ્ટેલ પર જ ઓબ્ઝર્વેશનમાં રાખી છે. 55 જેટલી છોકરીઓ સીએચસી લીમખેડા ખાતે દાખલ છે તથા 14 જેટલી સીએચસી પીપલોદ ખાતે દાખલ.
જી, આજે સાંજનો જે ખોરાક આ સ્કૂલના બાળકોએ લીધો છે એની કોઈક ઝેરી અસર જેવી અસરના લીધે ફૂડ પોઈઝનિંગ ટાઈપનો જે કહીએ એ પ્રમાણેની ઘટના બનેલી છે. અમારી જે ટીમો છે એ પ્રમાણે જોઈએ તો 4 જગ્યાઓ અમારી અત્યારે બિલકુલ તૈયાર છે. 2 જગ્યાએ બાળકો એડમિટ કરેલા છે, એટલે કે લીમખેડા અને પીપલોદ, જે અત્યારે એડમિટ છે, જે ત્યાંથી સ્ક્રીનિંગ કરીને મોકલવામાં આવેલા છે. એ સાથે સ્ટેન્ડ બાય દુધિયા સીએચસી પણ અમારો અત્યારે એક્ટિવ છે અને SDH sub district hospital Devgadh Bariya પણ છે. હાલમાં જો અહીંયા છે અમારી 3 સ્ક્રીન ટીમ અહીંયા ઉપલબ્ધ છે અને આ દરેક જગ્યાએ લીમખેડા, દુધિયા અને પીપલોદ 7 જેટલી ટીમો રેડી છે એના માટે.
કેટલા વિદ્યાર્થીઓને સર અત્યાર સુધી અસર થઈ છે અને શું સારવાર આપવામાં આવી રહી છે?
જે ખોરાકની ઝેરી અસરથી જે વોમિટિંગ થાય, પેટમાં દુખાવો થાય, ગભરામણ જેવું થાય, ચક્કર, એ પ્રમાણે જે સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ સાથે જે જરૂરી હોય એ આપવામાં આવેલી છે. સીએચસી લીમખેડામાં 50 જેટલા બાળકો અત્યારે એડમિટ છે, 10 પીપલોદ મોકલવામાં આવેલા છે અને સ્ક્રીનિંગ તરીકે આપણી ટીમ હાજર છે. જરૂર પડે એ રીતે આપણે આગળ જઈશું અને સ્ટેન્ડ બાય ટીમો અમારી અહીંયા હાજર.
આજે લગભગ 10:30 વાગે જે 108નો કોલ અમને મળ્યો હતો કે લગભગ 10થી 12 બાળકીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ 108ની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા 12 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ 56 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય 4 બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.